તો મિત્રો, આ ભારતના નંબર વન મેળામાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આ નંબર વન મેળો એટલા માટે કહેવાય છે કે બધા મેળાથી સૌથી વધુ રાઇડ્સ આ મેળામાં જોવા મળે છે. ધાર્મિક મહત્વ બધું વધુ છે, તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમ અને સાંસ્કૃતિક કલ્ચર જોઈએ તો સૌથી વધુ આ મેળામાં છે. હરીફાઈ આ મેળામાં છે અને સૌથી વધુ વિદેશી આ જ મેળાની અંદર આવે છે. તો મિત્રો, આ મેળો ક્યાં આવેલો છે, કઈ જગ્યાએ આવેલો છે, કેટલા વિસ્તારમાં છે, તે બધું જ આપણે આ વિડીયોમાં જોશું. તો મિત્રો, આ મેળો સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ ગામમાં આવેલો છે. તો મિત્રો, આ મેળાની અંદર ઘણી બધી અલગ અલગ પ્રકારની હરીફાઈ થાય છે, જેમ કે પશુપાલનની હરીફાઈ, જમવાની હરીફાઈ, છત્રીની હરીફાઈ, રાસ ગરબાની હરીફાઈ, સાંસ્કૃતિક પહેરવેશની વેશભૂષાની હરીફાઈ, ઘોડાની રેસની હરીફાઈ જેવી ઘણી બધી અલગ અલગ પ્રકારની હરીફાઈ થાય છે. અને આ બધી સંસ્કૃતિ જોવા માટે વિદેશથી ઘણા બધા લોકો અહીંયા જોવા માટે અને આ મેળાને માણવા માટે આવે છે. તો એમને રહેવાની વ્યવસ્થા, જમવાની વ્યવસ્થા, બધી જ વ્યવસ્થા તમને આ મેળામાં કરી દેવામાં આવે છે. આ તરણેતરના મેળાની વાત કરીએ તો તરણેતરનો મેળો યુવાન, રંગ, રૂપ, મસ્તી, લોકગીત, દુહા અને લોકનૃત્યનો મેળો છે. સૌરાષ્ટ્રની સમૃદ્ધ લોકસંસ્કૃતિને જોવા, જાણવા અને માણવા માટે તરણેતરનો મેળો એક સ્થાન છે. તરણેતરના મેળો ત્રીજ, ચોથ અને પાંચમ એમ ત્રણ દિવસ ચાલે છે, જેમાં ભાદરવા સુદ પાંચમ એટલે ઋષિ પાંચમના દિવસે શ્રેષ્ઠ માનવામાં આવે છે. પંચાળ પ્રદેશના પ્રજા દૂર ન જઈને તરણેતરને ગંગા અને હરિદ્વાર માનીને તરણેતરના ત્રણેય કુંડને આવેલા પોતાના મૃત્યુ પામેલા સ્વજનોના અસ્થિ પધરાવી કુંડમાં નાહીને ગંગા નાહ્યાનું પુણ્ય મળે છે. અને આ દિવસે ત્રિનેત્રેશ્વર મહાદેવ મંદિર ઉપર બાવન ગજની ધજા ચડાવવામાં આવે છે. અને તરણેતરના મેળામાં ત્રણ વિશેષતાઓ છે, જેમાં સામે સામે બોલતા દુહા, વહેલી સવારથી મોડી સવાર સુધી ચાલતી ભજન લહેરી અને બસો ભાઈ બહેના એક સાથે લેવાતા હુડા અને હાજારના રાસ, તેમજ આમાં ઘણી બધી અલગ અલગ પ્રકારની વિશેષતાઓ છે. મિત્રો, આગળનો વિડીયો ચાલુ કરીએ તે પહેલાં વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, જેથી કરીને આ સરસ મજાના વિડીયો આપ સુધી પહોંચાડી શકીએ. તો ચાલો મિત્રો, આ ભારતનો નંબર વન મેળો આપણે આ વિડીયોની અંદર માણીએ.
તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, જેથી કરીને આ સરસ મજાના વિડીયો આપ સુધી પહોંચાડી શકે. તો મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી ગુડ બાય, જય હિન્દ, જય મહાદેવ.